ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ આઠ, વિષય ગુજરાતી, જેમાં આજે આપણે પ્રકરણ પંદર, અખંડ ભારતના શિલ્પી, જેના લેખક છે ડૉક્ટર રાઘવજી માઘ માધડ, બરોબર? તો એમનો જન્મ એક છ ઓગણીસો એકસઠના રોજ થયો હતો. જે આપણે પંદરમાં આપણો પાઠ છે અખંડ ભારતના શિલ્પી, તો એના લેખક છે ડૉક્ટર રાઘવજી માધડ, જેમનો જન્મ એક છ ઓગણીસો એકસઠના રોજ થયો હતો. ડૉક્ટર રાઘવજી દાનાભાઈ માધડનો જન્મ અમરેલી જિલ્લાના દેવળિયા ગામમાં થયો છે. તેમણે મુખ્યત્વે ટૂંકી વાર્તા, નાટક, નવલકથા, લોક સાહિત્યમાં સર્જન કરેલ છે. તો આ આપણે પહેલાં લેખક પરિચય જોઈ લઈએ, બરાબર? અને ઝાલર, અમરફળ, કૂખ, જળતીર્થ, લોકવાણી એમના નોંધપાત્ર પુસ્તકો છે. ગુજરાત સાહિત્ય અકાદમી સહિત અન્ય સંસ્થાઓ દ્વારા તેમને પારિતોષિક પણ કે છે પ્રાપ્ત થયા છે. શિક્ષણ ક્ષેત્રે તેમનું નોંધપાત્ર પ્રદાન રહ્યું છે. મારી શિક્ષણ ગાથા અને વર્ગ એ જ સ્વર્ગ આ એમના શિક્ષણ વિષયક પુસ્તક છે, બરાબર? ગુજરાતના અગ્રણ્ય દૈનિક પત્રકોમાં તેમની કોલમ લોકપ્રિયતાને કે છે વરી છે, એટલે લોકોમાં પ્રિય થયેલી છે, બરાબર? એમની જે કોલમ છે. હવે આ છે તો એમનો ચરિત્ર લેખ છે, તો એ ચરિત્ર લેખમાંથી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની કાર્યશૈલીની કાર્યશૈલીને પ્રસ્તુત કરવાનો પ્રયાસ કે છે કરવામાં આવ્યો છે. અને વલ્લભભાઈના જીવનમાં જોવા મળતા નિડરતા, દ્રઢ સંકલ્પ, કાર્યનિષ્ઠ, અડગ મનોબળ, નેતૃત્વ જેવા ગુણો આ ચરિત્ર લેખમાં કે છે સુંદર રીતે નિરૂપાયા છે. સરદાર વિશેના અન્ય મહાનુભાવોના અવતરણો દ્વારા તેમના વ્યક્તિત્વને અહીં કે છે ઉજાગર કરવામાં આવ્યું છે. અને આ બધા પ્રસંગો દ્વારા સરદારનું એક સુરેખ શબ્દ ચિત્ર કે છે ખડું થાય છે. તો આ ચિત્રલેખમાં કે છે કે આપણને લોખંડી પુરુષ જે સરદાર વલ્લભભાઈ પટેલ છે, તો એમની કાર્યશૈલીને પ્રસ્તુત કરવામાં આવે છે અને એના દ્વારા એમનામાં કયા ગુણો હતા એ આપણને દેખાશે, બરોબર? તો એમનામાં નિડરતા, દ્રઢ સંકલ્પ, કર્તવ્યનિષ્ઠ, અડગ મનોબળ, નેતૃત્વ જેવા એમના જે ગુણો હતા એ આ ચિત્રલેખમાં કે છે સુંદર રીતે નિરૂપાયા છે, આપણને દર્શાવવામાં આવ્યા છે. અને સરદાર વિશેના જે આવા સરદાર વિશેના અન્ય આવા મહાનુભાવોના અવતરણ દ્વારા તેમના વ્યક્તિત્વને અહીં ઉજાગર કરવામાં આવ્યું છે. અને આવા બધા પ્રસંગો દ્વારા જ કે છે સરદારનું એક સુરેખ શબ્દ ચિત્ર આપણને અહીં ખડું એટલે કે ઊભું થાય છે. તો હવે આપણે પાઠ છે તેની સમજૂતી મેળવી લઈએ. કે છે કે વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડતનું ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની જેમ એક આગવું અને અનોખું કે છે મહત્ત્વ છે, બરોબર? વલ્લભભાઈના જીવનમાં જે બારડોલીની લડત છે, તો એમાં ભારતનું સ્વાતંત્ર્ય સંગ્રામની જેમ જ એમના જીવનમાં પણ એક આગવું અને અનોખું મહત્ત્વ કે છે રહ્યું છે, બરોબર? વલ્લભભાઈના સમર્પિત જીવનની સિદ્ધિઓનું આ એક શિરછોગું ગણાય છે. શિરછોગું એટલે એક તાજ ગણાય છે એમ, બરોબર?
અને કહે છે કે બારડોલીની લડત પૂરજોશમાં ચાલતી હતી, તેમાં કોઈક એક પ્રસંગ કોઈકના મોંમાંથી વલ્લભભાઈ પટેલ માટે ખેડૂતનો સરદાર એવો ઉદ્ગાર કે છે નીકળી ગયો. જેમણે જેમણે આ ઉદ્ગાર સાંભળ્યો તેમણે કે છે ઉપાડી લીધો. તેઓ સ્વાભાવિક રીતે ખેડૂતોના સરદાર તરીકે ઓળખવા ઓળખાવા લાગ્યા. બારડોલીની સમગ્ર લડતનો દોર, એટલે જે બધું નેતૃત્વ હતું એ વલ્લભભાઈના હાથમાં હતું. અને આ લડત વેળા એકવાર ગાંધીજી આવ્યા હતા અને ગાંધીજીને ભાષણ કરવા વિનંતી કરવામાં આવી, પરંતુ તેમણે ના પાડીને કહ્યું કે અહીંના સરદાર વલ્લભભાઈ પટેલ છે, એટલે તેઓ એકલા જ ભાષણ કરી શકે. આમ ગાંધીજીએ વલ્લભભાઈને રીતસરનું સરદારનું બિરુદ કે છે આપ્યું હતું. પછી તો તેઓ માત્ર ખેડૂતના સરદાર ન રહેતા, સમગ્ર દેશના લોકહૈયામાં સરદારનું માનભર્યું સ્થાન કે છે પામ્યા હતા. બરોબર? એટલે કે છે કે વલ્લભભાઈના જીવનમાં બારડોલીનું મહત્ત્વ છે એ વધારે છે. અને એમના જીવ એમના સમર્પિત જીવનમાં જે એમણે આખું જીવન સમર્પિત કરી દીધી, તેમના આખું સમર્પિત જીવનની સિદ્ધિઓમાં આ એક સરજોગું એટલે સૌથી ઉપર છે આ રહ્યું, બરોબર છે, તાજ સમાન ગણાય છે. અને બારડોલીની લડત જ્યારે પૂરજોશમાં ચાલતી હતી ત્યારે એમ કે આવો પ્રસંગ બન્યો ત્યારે કોઈકના મોઢામાંથી વલ્લભભાઈ પટેલમાંથી ખેડૂતના સરદાર એવો ઉદ્ગાર નીકળ્યો હતો. અને જેમણે સાંભળ્યો એમને બધા પછી એમને ખેડૂતના સરદાર તરીકે જ ઓળખાવા લાગ્યા. અને જ્યારે બારડોલીની આ લડત ચાલતી હતી ત્યારે એમ કે એ બધું વલ્લભભાઈ હતા તો એ જ બધું સંભાળતા હતા. અને ત્યારે આ ગાંધીજી એકવાર ત્યાં આવ્યા અને ભાષણ કરવાનું કીધું, તેમણે ના પાડી, કે છે કે ખરો સરદાર તો એમ કે આ વલ્લભભાઈ છે, એટલે એ જ ભાષણ કરી કરી શકે. અને એમ કરી એની ના પાડે છે અને વલ્લભભાઈને એમણે સરદારનું બિરુદ આપે છે. અને ત્યારથી કહે છે કે ખાલી ખેડૂતોના સરદાર ના રહેતા, આખા દેશના લોક હૈયામાં કે છે એ સરદારનું માનભર્યું સ્થાન કે છે પામ્યા હતા. અને જેથી આપણે પણ અત્યારે એમને સરદાર તરીકે આપણે ઓળખીએ છીએ. હવે વલ્લભભાઈનો જન્મ એમના મોસાળ, મોસાળ એટલે કે મામાને ત્યાં નડિયાદમાં તારીખ એકત્રીસ દસ અઢારસો પંચોતેરના રોજ કે છે થયો હતો. અને તેમનું વતન હતું ખેડા જિલ્લાનું કરમસદ ગામ. બરોબર? વલ્લભભાઈનો જન્મ તો કે એમના મોસાળ એટલે એમના મામાના ત્યાં નડિયાદમાં એકત્રીસ દસ અઢારસો પંચોતેરના રોજ, અને એમનું વતન કયું હતું તો કે ખેડા જિલ્લાનું કરમસદ ગામ. તેમના પિતા તો કે ઝવેરભાઈ એક સામાન્ય ખેડૂત હતા. બરોબર? તેમના પિતા હતા, એમનું નામ હતું ઝવેરભાઈ અને એ પણ એક સામાન્ય ખેડૂત હતા. તેઓ રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં અંગ્રેજ સામે ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં લડ્યા હતા. એમના પિતા હતા ઝવેરભાઈ, તો એ પણ જ્યારે રાણી લક્ષ્મીબાઈનું લશ્કર હતું તો રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં પોતે અંગ્રેજ સરકાર સામે અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં પોતે લડ્યા હતા. એટલે એમના પિતા હતા તો એ પણ એ પણ દેશભક્ત હતા અને દ્રઢતા અને દેશભક્તિ એમની નસે નસમાં ધબકતી હતી. આથી જ કહે છે કે એમના પિતામાં પણ દેશભક્તિ અને એની દેશભક્તિ એમનામાં પણ જોવા મળતી. એટલે એમનામાં દ્રઢતા, દ્રઢતા એટલે મક્કમતા અને દેશભક્તિ, બરોબર, તો એ એમના નસે નસમાં એટલે રગે રગમાં હતી, નસે નસમાં હતી, એમના લોહીમાં જ હતી એમ. અને ગાંધીજીએ કહ્યું હતું કે ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન છે એ જ કે છે સાચું જીવન છે. ગાંધીજીએ શું કીધું હતું કે ખેતરમાં જે પરસેવો પાડતા ખેડૂતો છે તો કે એમનું જીવન છે ને એ જ સાચું જીવન કહેવાય છે. અને આ ખેડૂત પુત્રે નાનપણમાં જીવનને ઝીણી નજરે જોયું હતું, એટલે કે જીવન શું હોય ને એને પ્રત્યક્ષ રીતે એમને સમજ્યું હતું, બરોબર, આંખેથી પોતાની. અને ગામડાના જીવનની ઓછપ અને અધૂરપોને અનુભવી હતી. અને ગામડાની ઓછપ એટલે એમાં કે ગામડામાં શું, ગામડાની ઓછપ શું હોય છે, અધૂર અધૂરપ શું હોય છે, એને પોતે વલ્લભભાઈએ પોતે અનુભવેલું હતું કે ગામડામાં શું ઓછું હોય છે, શું ઓછપ જોવા મળે છે, શું અધૂરું હોય છે, શું અધૂરપ જોવા મળે છે, આવો બધો પોતે પ્રત્યક્ષ અનુભવ કરેલો હતો. અને આ વાત પિતાની જેમ વલ્લભભાઈએ પણ બાળપણમાં આત્મસાત કરી હતી, એટલે પોતે પણ બાળપણમાં શીખી લીધેલી હતી. તેનાથી પોતે એમ કે આત્મસાત એટલે કે પોતે રૂબરૂ થયેલા હતા પોતે. ગામની શાળામાં પ્રાથમિક શિક્ષણ લઈ વલ્લભભાઈએ નડિયાદ અને વડોદરામાં ઉચ્ચ શિક્ષણ મેળવ્યું હતું. વિદ્યાર્થી વયથી વયથી તેમનામાં નિડરતા, નેતાગીરી અને દ્રઢ સંકલ્પના બીજ કે છે પડેલા હતા. એકવાર તેમને કાખ બલાઈ થયેલી ગામના વૈદરાજે ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવાનું વિચાર્યું, ત્યારે કુમળું બાળક જોઈ ખુદ વૈદરાજ અવઢવ અવઢવ અનુભવ અવઢવ એટલે મૂંઝવણ અનુભવવા લાગ્યા. આ સમયે વૈદરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ અને જાતે જ ગાંઠ પર ડામ દઈ દીધો. જોનારા સૌ દંગ રહી ગયા. દંગ એટલે આશ્ચર્ય રહી ગયા. તેમના વિશિષ્ટ ગુણોને વ્યક્ત કરતા બાળપણનો આ તો આવા તો કે છે અનેક પ્રસંગો છે, બરોબર. તેમના ગામની શાળા હતી એમની, ત્યાં એમને પ્રાથમિક શિક્ષણ પ્રાથમિક શિક્ષણ વલ્લભભાઈએ લીધું હતું અને પછી તેમણે નડિયાદ અને વડોદરામાં પોતે ઉચ્ચ શિક્ષણ માટે, કોલેજ માટે અને આગળના અભ્યાસ માટે ગયા હતા એમ. વિદ્યાર્થી જ્યારે પોતે વિદ્યાર્થી હોય એટલે વિદ્યાર્થીની ઉંમરમાં હતા ત્યારે જ એમનામાં નિડરતા, નેતાગીરી અને દ્રઢ સંકલ્પના બીજો પડેલા હતા. આમાં આપણને એમનો નાનપણનો એક પ્રસંગ આપ્યો છે કે એમને કાખ બલાઈ એટલે કે બગલમાં એક ગુમડું થયું હતું, જેને કાખ બલાઈ કહેવાય. તો વૈદરાજ છે, ગામના જે વૈદરાજ હોય છે વૈદ, એમને સલાહ આપી કે આના માટે એક જ સલાહ છે, આખો એક જ ઈલાજ છે એમ કે એના ઉપર ગરમ સળિયો હોય લોખંડનો ધગધગતો, એ ગરમ સળિયો જો એ ગુમડા ઉપર ચોંટાડી દેવામાં આવે તો એ બધું જે રસી હોય એ નીકળી જાય એમ અને એને શાંતિ. પણ વૈદરાજને એવું કેમ કે એ નાનું બાળક, એ ટાઈમે તો પોતે નાના હતા, તો વૈદરાજને પણ આવું એમ કે કુમળું બાળક જોઈ અને પોતે એમ કે ભાઈ આવડા નાના બાળકને આવું મારે કઈ રીતે આલવું એમ, એને હું કઈ રીતે ડામ દઈ શકું એમ, એમ જોઈને પોતે મૂંઝવણ અનુભવવા લાગે. એટલે એમની પણ એમને આવી રીતે આ ઈલાજ કરવાની ઈચ્છા નથી. અને ત્યારે હજી વૈદરાજ તો વિચારે ત્યાં તો પોતે હાથમાંથી ગરમ સળિયો લઈ અને જાતે જ પોતે ગાંઠ ઉપર ડામ દઈ દે છે. અને જો આજે આજુબાજુ જોનારા જે લોકો હતા એ બધા સ્તબ્ધ થઈ જાય છે એમ.
અને આવા તો વિશિષ્ટ ગુણો વ્યક્ત કરવા આવા તો બાળપણના એમના અનેક પ્રસંગો છે. વલ્લભભાઈએ કાયદાના અભ્યાસ માટે લંડન લંડન જવા બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ મોટા ભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવા દઈ અને માતૃભાવનું કે છે ઉત્તમ ઉદાહરણ એમને પૂરું પાડી અને અનન્ય પ્રેમ પ્રગટ કર્યો. પછી તો વલ્લભભાઈએ સખત પરિશ્રમ અને બુદ્ધિ ચાતુર્યથી એક સફળ વકીલ તરીકેની નામના મેળવી હતી. એક વખતની વાત છે, વલ્લભભાઈ કોર્ટની કાર્યવાહીમાં વ્યસ્ત હતા ત્યાં પ્યુન આવી અને એક તાર આપી ગયો. તાર વાંચીને કોઈ પ્રતિક્રિયા વગર વલ્લભભાઈએ ખિસ્સામાં મૂકી દીધો. વધી તે વળી તેઓ કોર્ટની કાર્યવાહીમાં લાગી ગયા. કાર્યવાહી પૂરી થતાં પછી કોઈએ પૂછ્યું, મિસ્ટર પટેલ, શાનો તાર હતો? વલ્લભભાઈએ ધીમેથી જણાવ્યું, મારા પત્નીનું અવસાન થયું છે. આમ લાગણીને વશ થયા વગર પોતાની ફરજને અડગતાથી કે છે અદા કરી હતી. બરાબર. તો આમાં વલ્લભભાઈ છે તો કંઈ કાયદાના અભ્યાસમાંથી પોતાને લંડન જવું હતું અને એના માટે પોતે બચત કરી અને પૈસા ભેગા કરે છે. પણ જ્યારે એમને ખબર પડે છે કે મારા મોટા ભાઈને પણ લંડન જવું છે ભણવા માટે, તો પોતે મોટા ભાઈને લંડન જવા માટે પોતે બચત કરેલા પૈસા એમને આપી દે છે. અને આવી રીતે એમ કે ભાઈ પ્રત્યેનો પ્રેમ કેવો હોય તો એનું ઉત્તમ ઉદાહરણ પોતે પૂરું પાડે છે. પછી તો કહે છે કે વલ્લભભાઈએ પોતે અહીં રહીને પોતે એમ કે વલ્લભભાઈએ સખત પરિશ્રમ અને બુદ્ધિ ચાતુર્યથી પોતે એક સફળ વકીલ તરીકેની નામના મેળવી અને પછી તો એમ કે પોતે વકીલ બન્યા. અને એક વખતની વાત છે, એમ કે આ એક પ્રસંગ છે એમનો કે જ્યારે એ પોતે કોર્ટની કાર્યવાહીમાં પોતે વ્યસ્ત હતા ત્યાં એમ કે એમની ઓફિસમાં ત્યાં એમનો પ્યુન હોય છે એ આવી અને એક તાર એટલે કે જે ટપાલ હોય છે એ આપી જાય છે, બરોબર. અને ત્યારે એ ટપાલ વાંચી અને કોઈ પણ રીતે પ્રતિક્રિયા આપતા નથી એમ કે શું છે શું છે, મોઢા ઉપર કોઈ રીતનો કોઈ હાવભાવ જોવા મળતો નથી. અને પછી પોતે એ હોય છે તો એ પોતે પ્રતિક્રિયા આપ્યા વગર પોતે ખિસ્સામાં મૂકી દે છે. અને જ્યારે કોર્ટની બધી કાર્યવાહીમાં લાગી જાય છે અને જ્યારે કાર્યવાહી પૂરી થાય છે ત્યારે કોકે પૂછ્યું એમ કે મિસ્ટર પટેલ, શાનો તાર હતો એમ? તો વલ્લભભાઈએ ધીમેથી કહ્યું કે મારા પત્નીનું કે છે અવસાન થયું છે. આમ કહે છે કે પોતે લાગણી હોય છે તો લાગણીને વશ ના થઈ જતા, પણ પેલી પોતાની ફરજ હોય તો એને પોતે નિભાવતા. તો આવી ફરજને અડગતા કે છે અદા કરી હતી. આમ તો દૂરથી જોનારાને વલ્લભભાઈનું વ્યક્તિત્વ એકદમ વૃક્ષ લાગતું, એટલે મતલબ કે એમ કોઈને એમ લાગે કે આ માણસ લાગણી વગરના છે એમ, બરોબર, વૃક્ષ લાગતું. સ્વભાવ પણ બહુ કડક છે એવી છાપ પડતી, પણ તેમની બોલી સચ્ચાઈ અને આખા બોલાપણાના લીધે એમ લાગતું હતું. ખરેખર તો તેઓ નાળિયેર જેવા કે છે હતા. નાળિયેર ઉપરથી કઠણ અને બરછટ લાગે પણ અંદરથી મીઠું અને કોમળ હોય છે. તેમના સ્વભાવની ખાસિયત એ હતી કે કોઈનાથી ડરતા નહીં, ભલભલાને કોઈ પણ શેહ શરમ વગર સાચું અને સ્પષ્ટ સંભળાવી દેતા. વળી તેમના વાણીમાં જોમ જુસ્સાનો કે છે સચ્ચાઈનો રણકો રહેલો હતો. બરોબર. કહે છે કે આમ તો દરેક દૂરથી જોવે ને તો બધાને એમ જ લાગે કે વલ્લભભાઈ છે તો એ એકદમ વૃક્ષ, એટલે કે એમને કોઈના પ્રત્યે પ્રેમ લાગણી ના હોય એવું લાગતું.
અને એમનો સ્વભાવ પણ બહુ કડક છે એવું બધા લોકો વિચારતા હતા. પણ એમને એ પોતે કહે છે કે એમની બોલી સચ્ચાઈ અને આખા પોતે હંમેશા એમની બોલી બરોબર, તો કે એમની બોલી કેવી હતી? તો પોતે હંમેશા જે હોય ને માણસને સાચું કહી દેતા. આખા બોલ્યા હતા કે જે હોય મોઢા ઉપર કહી દેવાનું, પાછળથી નહીં કહેવાનું, બરોબર એમ હતું. અને ખરેખર તો કહે છે કે એ નાળિયેર નાળિયેર કેમ ઉપરથી કઠણ અને બરછટ હોય ને અંદરથી એમ મીઠું અને કોમળ હોય છે, એમ એમનો સ્વભાવ પણ નાળિયેર જેવો હતો. અને એમની ખાસિયત એ કઈ હતી કે કોઈનાથી ડરતા નહીં. ભલભલાને કોઈનો વાંક હોય તો એને સે શરમ રાખ્યા વગર મોઢે હોય મોઢા મોઢ પોતે સંભળાવી દેતા. અને એમની વાણીમાં હંમેશા જોમ જુસ્સો, એક રીતનો જુસ્સો, તાકાત જોવા મળતી અને હંમેશા સચ્ચાઈનો રણકો, સચ્ચાઈનો અવાજ હોય એ જ હંમેશા નીકળતો હતો. બારડોલીની લડત વખતે એક પત્રિકા પ્રગટ કરી હતી અને જાગૃત નેતા તરીકે ચેતવણી આપણા તેમણે લખ્યું કે લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવું ન પોસાય. કાલે સવારે ઉઠી અને તમારે ઉગ્યાથી આથમ્યા સુધીના ઘરના તાળા મારી અને ખેતરમાં ફરતા રહેવું પડશે. છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ તવંગર બધા વર્ગ અને બધી કોમ એક રાગ થઈ અને એક ખોડીએ પ્રાણ હોય તેમ કે છે વર્તવું પડશે. અને જ્યારે આ બારડોલીની લડત હતી ને ત્યારે બધા માણસોને ભેગા કરવા પડે, બરોબર, ત્યારે કે છે એમને એક પત્રિકા પ્રગટ કરી હતી અને એક જાગૃત નેતા તરીકે એમને બધા ગરીબ રૂપિયાવાળા બધાને ચેતવણી આપી હતી અને લખ્યું હતું કે જો આપણે બધાએ લડત લડવી હશે તો કહે છે કે પછી લગ્નમાં મહાલવું ના પોસાય. પછી કે આમ લગ્નમાં આવ્યા હોય એ રીતનું વર્તન કરો કે મને કે મને કે તો એ પોસાય નહીં. બધાએ કહે છે કે સાથે મળી અને રહેવું પડશે એમ. તો કહે છે કે કાલે સવારે જ્યારે ઉઠો ત્યારે ઉગ્યાથી આથમ્યા સુધી ઘરને તાળા મારીને, પછી મારે ઘર છે હું જઈ ના આવું તો એવું કશું ચાલે નહીં. એટલે કહે છે કે કાલે સવારે ઉઠી અને તમારે ઉગ્યાથી આથમ્યા સુધી ઘરને તાળા મારી અને ખેતરમાં ફરતા રહેવું પડશે. પછી કહે છે કે છાવણી જેવી જિંદગી ગાળવી પડશે, કે ભાઈ જેવી પરિસ્થિતિ છે તો એ રીતે જેવી રીતે હોય એ પ્રમાણે રહેવું પડશે. પછી આપણે પછી હું ગરીબ ને પેલો રૂપિયાવાળો એવું કશું ચાલશે નહીં. અહીં ગરીબ તવંગર બધા વર્ગ અને બધા કોમ, પછી આ હું આ જાતિનો હું આ જાતિ એવું કશું ચાલશે નહીં. અહીંયા આપણે બધું ગરીબ તવંગર ઊંચ નીચ બધો ભેદભાવ ભૂલી અને બધા એક સાથે મળી અને રહેશું. બધા જાણે એક ખોડીએ પ્રાણ હોય એવી રીતે વર્તવું જોઈએ કે ભાઈ એકને કંઈ થાય તો બીજાને તકલીફ થાય, બધા આપણે એક જ જીવ છીએ એવી રીતે કહે છે કે આપણે વર્તવું પડશે. આપણા હાથેથી એક દમડી સરકારને આપવી નથી. દમડી એટલે એક પણ રૂપિયો એમ. એ નિશ્ચયમાં કાયમ રહેજો, નહીં તો જીવ્યું ન જીવ્યું થઈ જશે અને તાલુકો કાયમના માટે કે છે બોજામાં પડશે. એટલે કહે છે કે આપણે એક રૂપિયો પણ આપણે સરકારને આપવો નથી. અને એટલે કહે છે કે એ આપણે આ જે આપણે નિશ્ચય કર્યો છે એના ઉપર કાયમ રહેજો, નહીં તો કહે છે કે આપણું જીવ્યું ના જીવ્યું થઈ જશે એમ, નહીં તો આપણે ક્યાંય ના નહીં રહીએ અને આપણો તાલુકો છે એ કાયમના માટે કે છે બોજામાં પડશે.
પછી કહે છે કે પોતે કહે છે કે તમારી વાતમાં તાલુકો કાયમ માટે કે છે બોજામાં પડશે. વલ્લભભાઈ છે તો કે એ વીર હતા, એટલા જ કે છે વિનોદી, વિનોદી એટલે કે હસી મજાકવાળા પણ હતા, જેટલા પોતે વીર હતા. મહાદેવભાઈની ડાયરીમાં વિનોદના ઘણા પ્રસંગો કે છે નોંધાયા છે. એકવાર મહાદેવભાઈએ એક શબ્દ વાંચ્યો હતો. શબ્દ હતો રચનાત્મક ગફલત. ગફલત એટલે કે ભૂલ થઈ તો એ પણ રચનાત્મક રીતે થાય છે. એમાં એમને નવાઈ લાગી કે રચનાત્મક ગફલત તે વળી કેવી હોય, કે ભૂલ તો ભૂલ હોય, હવે એમાં વળે એવી રચના કેવી હોય એમ. પણ સરદાર જેનું નામ બિરબલની છટાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા, આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. બરોબર? તો આમાં કહે છે કે એમ સરદાર કહે છે કે એમનું નામ જ એવું એવું એવી બિરબલની છટાથી પોતે બોલ્યા કે તમે હના સમજ્યા, એમ કે કહે છે કે તમે જે દાળ બનાવી હતી એ કે દાઝેલી દાળ. હવે દાઝેલી દાળ હોય એ કેવી લાગે? તો આવી રીતે પોતે હસી મજાક કરતા. વલ્લભભાઈએ જેલ યાત્રા પણ વેઠી હતી, એટલે કે સહન કરી હતી. દાંડી યાત્રાના પાંચ દિવસ પહેલાં સાત માર્ચના રોજ અંગ્રેજ સરકારે રાસ ગામમાંથી એમની ધરપકડ કરી. તેમણે અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા હતા. તે વખતે જેલમાં સજા ભોગવી રહેલા આઝાદી જંગના આંદોલનકારીએ ગગનભેદી નારાઓથી જેલની દિવાલોને ગજવી મૂકી હતી. અને સરદારની આ પ્રથમ જેલ યાત્રા કેટલી કઠિન હતી તેનું વર્ણન મહાદેવભાઈની ડાયરીમાં મળે છે. ધરપકડના ત્રીજા દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપણાલી કૃપલાણીજીના સરદારને મળવા જેલમાં ગયા હતા અને એ વખતે થયેલા પ્રશ્નોત્તરીના થોડા અંશો જોઈએ તો, બરાબર. પછી કહે છે કે વલ્લભભાઈ છે તો કે એમને જેલ યાત્રા પણ વેઠી હતી અને દાંડી દાંડી યાત્રાના પાંચ દિવસ પહેલાં સાત માર્ચના રોજ અંગ્રેજ સરકારે તેમને રાસ ગામમાંથી કે છે ધરપકડ કરી હતી અને તેમને સાબરમતી અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ સેન્ટ્રલ જેલમાં પણ કે છે રાખવામાં આવ્યા હતા. તે વખતે એમને કહે છે જે જેલમાં સજા ભોગવી રહેલા આઝાદી જંગના આંદોલનકારીઓએ ગગનભેદી ગગનને પણ ભેદી નાખે એવા નારાઓથી કે છે કે જેલની દીવારોને ગજવી મૂકી હતી એમ. અને સરદારની આ પ્રથમ જેલ યાત્રા કેટલીક બહુ જ કઠિન હતી એમ, એનું વર્ણન મહાદેવભાઈની ડાયરી છે જે પુસ્તક એમાં આપણને જોવા મળે છે. અને ધરપકડના ત્રીજા દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપણા કૃપલાણીજી છે એ સરદારને મળવા જેલમાં ગયા હતા અને એ વખતે જે પ્રશ્નોત્તરી થયેલી હતી તેના વિશે આપેલું છે, તે આપણે આગળ જોશું.